Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર મિત્રો, શું ભારતીય જનતા પાર્ટીમાં ચાલતો ભરતી મેળો ભારતીય જનતા પાર્ટીને જ ડૂબાડી દેશે? આ સવાલ એટલા માટે કરી રહ્યો છું કારણ કે આજ દિવસ સુધી કોંગ્રેસમાંથી એમએલએ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા રાજીનામું આપીને, આમ આદમી પાર્ટીના એમએલએ આવ્યા, પરંતુ હવે તેની જ પાર્ટીના એમએલએ રાજીનામું ધરી રહ્યા છે. કોંગ્રેસની વિકેટો પડી, આમ આદમી પાર્ટીની વિકેટો પડી, હવે ભારતીય જનતા પાર્ટીની વિકેટ પડવા જઈ રહી છે. Savliથી ધારાસભ્ય Ketan Inamdar ત્રણ ટર્મથી ધારાસભ્ય, અપક્ષ ચૂંટાયા, ભારતીય જનતા પાર્ટીમાંથી લડ્યા, બે ટર્મ ચૂંટાઈ ગયા, આજે ધારાસભ્ય, હવે તેણે રાજીનામું મોકલી દીધું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું મોકલી દીધું છે. મોડી રાત્રે આ રાજીનામું મોકલવામાં આવ્યું છે અને આ સમાચાર સામે આવતા એક ચર્ચા જાગી છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં દ્રોહ થવા જઈ રહ્યો છે. એક ચર્ચા જાગી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો નારાજ છે ભરતી મેળાથી એ હવે સામે આવી રહ્યા છે. એ પછી પ્રદેશ કક્ષાએ બોલવાનું હોય કે પછી વાત ઉપર સુધી પહોંચાડવાની હોય, તેઓ ખુલ્લથી બોલી રહ્યા છે. તેમાં લોકો સસ્પેન્ડ પણ થઈ રહ્યા છે. છેલ્લા થોડા દિવસની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં વડોદરામાં જાણે કે ભૂકંપ ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. બધું બરોબર નથી. રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવે છે, ડોક્ટર જ્યોતિબેન પંડ્યા વિરોધ નોંધાવે છે, સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. આ પરિસ્થિતિ બાદ હવે Ketan Inamdarનું રાજીનામું સામે આવે છે. આ Ketan Inamdarનું રાજીનામું ઘણી વસ્તુ કહી જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં આ પહેલા પણ ચૌદ ટકા અનામત આપવાની માગ ઉઠી હતી. કોને અનામત આપવામાં આવે? તો એ લોકોને કે જેઓ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે, એ લોકોને કે જે લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ખુરશી ગોઠવતા હતા, એ લોકોને કે જેઓ વર્ષો પહેલા ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં ગાભા મારતા હતા. આ કાર્યક્રમોમાં જે લોકો મહેનત કરતા હતા, જે પાયાના કાર્યકરો છે એ આજે ક્યાં છે? એ કાર્યકરોને આજે કોઈ પૂછતું પણ નથી, એ કાર્યકરોનો કોઈ આજે ભાવ પણ પૂછતું નથી, એ કાર્યકરોને હોદ્દો આપવાની વાત તો દૂર રહી. આ સંજોગોમાં હવે એક ગ્રુપ બની રહ્યું છે અને આ ગ્રુપ ભારતીય જનતા પાર્ટી સામે વિરોધ નોંધાવી રહ્યું છે. સી આર પાટીલનો સીધો લક્ષ્ય છે પાંચ લાખથી પણ વધુની લીડ, અને આ પાંચ લાખની લીડ મેળવવા માટે જ કોંગ્રેસના દિગ્ગજોને પોતાની સાથે ભારતીય જનતા પાર્ટી જોડી રહી છે. પરંતુ આ તમામ વચ્ચે જૂના કાર્યકરો તો નારાજ છે. આપને ખબર હશે કે જે ચૌદ ટકા અનામત આપવાની માગ કરવામાં આવી એ પહેલા પણ ભારતીય જનતા પાર્ટીમાં પત્રિકા કાંડ થઈ ચૂક્યો છે, કવિતા કાંડ થઈ ચૂક્યો છે, સી આર પાટીલનું નામ આવી ચૂક્યું છે અને કેટલાયનો ભોગ પણ લેવાઈ ચૂક્યો છે. પરંતુ આજ દિવસ સુધી આજ દિવસ સુધી જે કાર્યકર્તાઓ હતા એક વિચારમાં હતા કે ભાઈ વિરોધ નોંધાવશું તો કાર્યવાહી કરવામાં આવશે, ભારતીય જનતા પાર્ટી શિસ્તથી ભરેલી પાર્ટી છે. પરંતુ હવે લાગી રહ્યું છે કે કાર્યકર્તાઓના મનમાંથી આ ડર દૂર થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણીમાં આ કાર્યકર્તાઓ પોતાની જ પાર્ટીની સામે બ્યુગુલ ફૂંકી રહ્યા છે, કહી રહ્યા છે કે વર્ષોથી મહેનત કરી રહ્યા છે અને અમને અમારી સાથે આ પ્રકારનું કેમ? તમે રાજકોટમાં જુઓ, રાજકોટમાં મોહન કુંડારિયા અને જીતુ સોમાણી વચ્ચેનો ઝઘડો હતો. બંને એક સ્ટેજ પર જોવા મળ્યા, પરંતુ આજે પણ કહેવાય છે કે ઝઘડો કાયમ છે. એવા તો કેટલાય ઝઘડા છે જે સાંસદ અને ધારાસભ્ય વચ્ચે ચાલતા હોય, ધારાસભ્ય અને મેયર વચ્ચે ચાલતા હોય. ભારતીય જનતા પાર્ટીનો પરિવાર મોટો થઈ રહ્યો છે, એકસો છપ્પન બેઠકો મળી ચૂકી છે, પરંતુ એ એ પરિવારમાં કેટલાય લોકો નારાજ છે તેવા સમીકરણો હવે સામે આવી રહ્યા છે. Ketan Inamdarનું રાજીનામું સામે આવી ચૂક્યું છે. Ketan Inamdarનું ગ્રુપ છે. Ketan Inamdarના તમે જૂના સમાચાર વાંચશો તો તમને ખબર પડી જશે કે તેના ગ્રુપમાં કયા કયા ધારાસભ્યો આવે છે. Ketan Inamdar નારાજ છે તો સ્વાભાવિક છે કે તેની સાથે જોડાયેલા ધારાસભ્યો સાથે તેણે આ બાબતે સંવાદ કર્યો હશે, પોતે જે ગ્રુપમાં છે તેની સાથે સંવાદ કર્યો હશે અને આગળના સમયમાં Ketan Inamdarના કહેવાથી બીજા પણ ધારાસભ્યો સામે આવે તો નવાઈ નહીં. આ રાજીનામું મોકલી દેવામાં આવ્યું છે. રાજીનામું સ્વીકારે છે કે નહીં એ સવાલ છે. રાજીનામું મોકલી દેવામાં આવ્યું છે તો કોના કહેવાથી મોકલવામાં આવ્યું? આ રાજીનામું મોકલવાથી કોને અસર પડશે? શું સી આર પાટીલને અસર પડશે કે પછી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે મોટા નેતૃત્વ છે, સી આર પાટીલ સાથે કામ કરે છે, એ તમામના નિર્ણયને અસર પડશે? શું આ પ્રકારનું રાજીનામું ફક્ત સી આર પાટીલને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે કારણ કે તેમના દ્વારા જ આ ભરતી મેળો શરૂ છે, કે પછી અંદરખાને બેઠકો થઈ છે, અંદરખાને ચર્ચાઓ થઈ છે અને નક્કી કરવામાં આવ્યું છે કે આનું કંઈ કરવું પડશે? જે લોકો છે એ સચવાતા નથી, ઉપરથી નવા લોકો આવી રહ્યા છે. Ketan Inamdar એક દિગ્ગજ નેતા છે, અપક્ષ પણ જીત્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં આવે એને થોડા વર્ષો થયા. હવે તેઓ જે લોકો આવી રહ્યા છે ભરતી મેળામાં તેને લઈને નારાજ છે, પરંતુ Ketan Inamdar સિવાય પણ કેટલાય લોકો છે કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં છે.
મધુ શ્રીવાસ્તવ Ketan Inamdarની નજીકના ગણાય Ketan Inamdar, પરંતુ આ મધુ શ્રીવાસ્તવની ટિકિટ કપાઈ હતી, આજે તે પણ નારાજ છે. વાઘોડિયાથી તેઓ પેટા ચૂંટણી લડી શકે છે. એટલે આ તમામ સંજોગોમાં, આ તમામ પ્રકરણમાં ભારતીય જનતા પાર્ટી આજે મૂંઝાણી છે. સી આર પાટીલ શું કરશે તેના પર જોવું રહ્યું. ભારતીય જનતા પાર્ટીના આમ તો ફરક નથી પડતો, એક બે પાંચ ધારાસભ્યો નીકળી જાય તો પણ, કારણ કે તેની પાસે ધારાસભ્યો અને બેઠકો જ એટલી છે. ઉપરથી બીજી પાર્ટીના દિગ્ગજો પણ આવી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની છબી છે તેને નુકસાન આ પ્રકારની પ્રવૃત્તિ જરૂરથી કરે છે. જોવું રહ્યું જે Ketan Inamdar છે તેની સાથે શું થાય છે, પક્ષ તેની સામે કોઈ કાર્યવાહી કરે છે, તેનું રાજીનામું સ્વીકારે છે કે નહીં, અને મુખ્ય વાત એ છે કે વિકેટ પડશે કે નહીં, એકસો છપ્પનમાંથી શું એકસો પંચાવન થશે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. શું હવે Ketan Inamdarએ નક્કી કરી લીધું છે ને Ketan Inamdar ભાજપમાં નહીં જ રહે? શું ભારતીય જનતા પાર્ટીની વિકેટ પડશે? આ તમામ સવાલો છે. આપ અમને આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ભરતી મેળો ચાલી રહ્યો છે એ વિશે આપ શું વિચારો છો? આપ ભાજપના કાર્યકર છો તો શું વિચારો છો? આપ ભાજપને મત આપનારા છો તો શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.